સરકારના કરુણા અભિયાન અંતર્ગત ચાલતી પશુ ચિકિત્સા વાનની ટીમે રેઢીયાર ગાય અને વાછરડા નો જીવ બચાવ્યો. રાજ્યમાં વર્ષ 2017મી અબોલ પશુ અને પક્ષીની કાળજી માટે સરકાર દ્રારા કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આરોગ્ય ક્ષેત્રે 108ની વિશેષ સેવાઓને ધ્યાને લઈને પશુ ચિકિત્સા માટે 1962 નંબરની સેવાઓ સાથે ચિકિત્સા વાનની શરૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત ધ્રાંગધ્રા તાલુકાના સીતાપુર, દુદાપુર અને અંકેવાડીયા સેન્ટર હેઠળ કુલ 30 ગામોમાં એક વેટરનરી ડોક્ટર અને પાયલોટ, ડ્રેસર સાહિતની ટીમ વાનમાં મોજૂદ રહે છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના નવલગઢ ગામે એક રેઢિયાળ ગાય વિહાણી હતી, પણ ગાયને દૂધનો ભરાવો વધુ હતો તેમજ આંચળ પાકતા હોય એકદમ ફૂલાઈ ગયાં હતા. આવા સંજોગોમાં વાછરડું દૂધ પી નથી શકતું અને વાછરડાના જન્મ પછી 48 કલાક ગાયની આ જ હાલત રહે તો આવા કિસ્સામાં ગાયનું મૃત્યુ થઈ શકે છે, જેથી સામાજિક કાર્યકર સિંધુભાઈ દ્રારા કંટ્રોલરૂમમાં સમગ્ર હકીકત જણાવી ઇમરજન્સી સમજાવી હતી. રડોની પેનલ સાથે ચર્ચા બાદ તત્કાલ ટીમ રવાના થઈ નવલગઢ હરિબાપુ આશ્રમે આશરે પડેલી ગાયને જરૂરી ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. જો કે ધ્રાંગધ્રાના 3 સેન્ટરો ઉપર મોજૂદ વાન દર મંગળવાર અને શુક્રવારે ફરજિયાત ગામડાઓની મુલાકાત લેતી હોય છે, પણ માતા ગાયની હાલત નાજુક જણાતા વાનના રડો મેહુલભાઈ સોલંકી અને પાયલોટ ડ્રેસર રામસિંહભાઈ રબારીની ટીમે પરિસ્થિતિની ગંભીરતા સમજી તત્કાલ એક્શન સારવાર આપી હતી. એક તકે ગાયને નોર્મલ હાલતમાં આવતા હજી સતત 4 દિવસ ઇન્જેક્શન સહિતની ટ્રીટમેન્ટ જરૂરી છે, ત્યારે પ્રાથમિક સારવાર બાદ હાલ ગાયને રોજિંદા ઇન્જેક્શન આપવામાં આવી રહ્યા છે. 01962 હેલ્પલાઇન નંબરથી આ સેવા ખૂબ જ સારું કાર્ય આપે છે, ત્યારે લોકોમાં પણ અબોલ પશુ પક્ષી માટે આ સેવાનો ઉપયોગ વધે તો 108 જેમ 1962 નંબર પણ ઉત્તમ કામગીરી આપી શકે તેમ છે. બ્યુરો લકુમ નીતિન, ધ્રાંગધ્રા.
રામસીભાઈ મોતીભાઈ, સીતાપુર લોકેશન ઉપર 1962માં પાયલોટ અને ડ્રેસર તરીકે ફરજ બજાવું છું. અમને સિદ્ધુભાઈએ નવલગઢ ગામે તાત્કાલિક જાણ કરતાં ગાય વિયાણી હતી અને બછડાનો જન્મ થયો હતો. તાત્કાલિક અમે એ હાજર સ્થળ પર પહોંચી ગયા અને સિદ્ધુભાઈએ અને એમની ટીમે સારી અમને સાથ આપ્યો અને 1962 અમે સીતાપુર લોકેશન ઉપર ફરતા 10 ગામમાં ફરજ બજાવી છીએ અને અમને આ જ રીતે સેવા કરી છે. જો અમે સમયસર અહીં ન પહોંચ્યા હોત તો આ ગાયનું મૃત્યુ થઈ જાય તેમ હતું. ડૉક્ટર મેહુલ સોલંકી સાહેબે ફૂલ પ્રયત્ન કરીથી ગાને બચાવી છે અને પાયલોટ રામસીભાઈ અને સિદ્ધુભાઈ ટીમ સાથે આવીને ખૂબ ખૂબ કામ કર્યું છે. 1962માં કોઈ પણ કામ હોય તો આ દસે ગામમાં અમે ગમે ત્યારે હાજર રહીશું. સવારના 7થી 7 ગમે ત્યારે અમને કોલ કરી શકો છો. 1962 ગુજરાત સરકાર તરફથી આ સેવા આપેલ છે. તમારે બધાને આ લાભ લેવા માટે 1962માં ગમે ત્યારે કોલ કરી શકો છો. જય હિન્દ.